દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અમારા ખિસ્સાને તસવીર તારી દિલમાં, તસવીર તારી દિલમાં રાખી છે ને. તસવીર ઊંટેડા મનરા માયા દીપામાં, ઊંટેડા મનરા માયા, એ હાથમાં ભાલો દીપામાં વાળો, હાથમાં ભાલો દીપામાં વાળો, એ હાથમાં ભાલો.
ખરેખર હું વાત કરું, મારા છોકરો હોત ને તો હું છોકરો બે જણા ખેતરમાં કામ કરવા જતા હોત, પણ ભગવાને શી ખબર હું ખોટ આલી ને એ જ ખબર ના પડી. આ ગામના બધા છોકરા યા ભણવા જોઈ વાલે અંગાત મેલવા જાય ને હારમાં, હું તો કના મેલવા જઉં? ભગવાન શી ખબર મારા હું અમે તો જો થોડું તો જો ભગવાન. અરે
અરે અરે, બાવા ને બાવા હમા ભીટકો છી.
ખરેખર મેળો મા મંડ્યા.
એ બાવા, મારે બહાર જવાનું હતું અને તું ચોક્કસ હમો ભીટકોનો બાવા.
એટલે પૈસા મને ખબર તારા બહાર જવાનું કે
તારો કોઈ આખા ગામમાં સકન નહીં લેતું અને તું મારા ભીટકોનો.
મગનલાલ, એ વાત મુએ હું ગુના કર્યા કે હું તમને નડ્યો?
એ તો ખબર નહીં, પણ મુએ શિખર છે ગુના કરાય ને તે તું મને ભટકોણો બાવા. એ આ શેરિયા કદી રસ્તામાં હમો ના મળતો, શુભ મુહૂર્તમાં જતો હતો.
કશો વાંધો નહીં ભાઈ, તમારા રસ્તા આગળ કદી નહીં આવું હું પછી. આ ભગવાન જો ભગવાન, આ વસ્તી મેળવા મારા મંડી અમે તો હમું જો ભગવાન. મને એક આલ્યો લાલનો કુંવર તો અમે બે જણા મજૂરી કરતા હોત. આ મેળો મારા મંડે વસ્તી ખરેખર આવતા ને જતા વસ્તી મેળો મારે. હ ભગવાન, આવા તો મુએ હું ગુના કર્યા હતા તે મને આ ધરતી પર જન્મ આલ્યો તું. એ એવું થાય છે ને કે કુવામાં પડી મરી જાય એવું થાય છે. અને શું કરું ભગવાન, ભગવાન આવા દાડા જોવા માટે મને નેતો મોકલો તું. એ મને કદી જન્મ ના લો સારું તું, મને મહી નાખ્યો પાર આવે ના કરતી. ભગવાન ભગવાન, અમે તો કોક રસ્તો હુજાર ચરા દાડા આવા દાડા જોવા પછી મારે. આ છોકરો કોણ રોવો? આપણા ગામનું લાગતું નહીં યાર.
બેટા છે ગમને બેટા?
ખબર નહીં
હે, તાર મા બાપનું નામ હું બેટા?
મને ખબર નહીં.
ખબર નહીં? તાર કાકા નામ હું બેટા?
મને ખબર નહીં.
બેટા રોય નહીં, રોય નહીં. તાર નામ હું બેટા?
નહીં ખબર.
તાર ગામનું નામ ચિયું?
મને નહીં ખબર.
ચોથી આવે બેટા?
મને નહીં ખબર.
ખરેખર મને લાગે ભગવાને મારી અરજી આપી લીધી હો. ભગવાન સારું થજે તમારું. બોલો બેટા, આ બધા આજથી તાર રોવાનું નહીં બેટા હો, રોવાનું નહીં. હસ હસ થોડું હસ બસ. મને લાગે છે ડોન જેવું લાગે છે આર્યો. આજથી નામ ડોન જ પાડ લેવા દે. આજથી તો નામ હું ખબર હે? ડોન.
હા, કોણ?
હું નામ? ડોન. લેટમાં ઘેર આવે રોટલું શાક ખાઈ બેટા. આજથી હું તારો બાપ છું હો, તું તાર ચિંતા ના કરતો. તારું ભરણ પોષણ હું કર્યો. હેર માંગતમાં ઘેર. આ ભગવાન તે તો હારા દા ઘડીકમાં દેખા દીધા હો. આ લોકો મેણો મારતા હતા ને, આમાં ખબર પડશે કે મેણો માથાનો ભાર કહેવાય. જવા દે ઘેર બાજુ. આ તો ડોશી જોશે ને તો રાજી રાજી થઈ જશે. ડોશી એ વિચાર કરતી છે. આમ તો બેટા
કોનું છોકરું છે ભગત?
મારું સૌ કહું
કાલ ઉધી જ નતું ના ચોઈ આવી ગયું.
એ ત્યાં તો જોવાના આવે આ તો. હા, ગમે તે છોકરું હોય.
સાચું કે ભગત, કોનું છોકરું છે એમ કે?
અરે મારું છે પૈસા મન તો નહીં મન કર.
અલે અમન ખબર હોય, અમારા ગામમાં તું રહી બહાર નહીં રહેતો, તારો તો છોકરો હતો.
તમારે તો જોન આવે હોતે મેં ગમે તે ના લાયા. બેટા તાર બિહોન ને કીધું ડોન, આઠો નોન ડોન છે.
સાચું બોલો ભગત, સાચું બોલ. અરે ભગત, તાર તો ભગવાનને તો છોકરો આલ્યો તો.
તમે આટલા છોકરો હે, આ તો ગમે તેવો કરે ભગવાન એમાં છોકરો આલે છે.
અલે અમે તો તોય લાઈન આલે, અમારા જ એક એક સર.
કશો તે રોંગાણામાં
પણ ભગત તું સાચું બોલ, મારા ગામમાં ફરી ફરીને કહેવું પડશે ભગત કોકથી કોકનું છોકરું લાવ્યો છે.
જા તે કિયા જા, પડી જા, હું હુરો પાર આવા જા. હેડ બેટા પર.
ભગત રાખજો, પસ્તાવો પડશે. આનો લક્ષણ મને હારો નહીં લાગતો.
એ આ તો લખન જેવો પાક છે, લખન જેવો.
હું નામ સવાનું
ડોન નંબર 1.
ભગત? સાચું કેવા છું ના કે હું સરપંચ યાર બધા લઈને આવું છું તારા એકણ.
એ તો રવ લાગે, હું ચોરી કરીને લાયો લાગે લે. હા, એ મોટો અંબાણી વાત કર કોણ આવો?
મને તો એવું જ લાગે છે ભગત.
આ ભગવાન ઘણા દાડા માં ઘેર દાડા હારા બતાવ્યા છે. ઓહો, ઈમાં તમે રાજી નહીં?
એટલે અમે તો રાજી છીએ, પણ તારું છોકરું રાજી છીએ કાં તો કોકનું છોકરું છે.
એ કોકનું નહીં કહેવાનું, એનો બાપ હું છું, કોકનું કહેવાનું નહીં.
ઓહો, શાંતિ પાછા બાપ બની ગયા. હમણાં હાલ સરપંચ લઈને આવું છું તારા ઘેર જાતું.
આ જા લઈને જા.
અને આ જ્યોતિ લાવી નહીં મિલે ના હોય તો
ના, આ તો અત્તીમાં ઘેર રે મોટો થાય ને એટલે આનો પહેરાવાય, હું પહેરાયો.
ભગત બહુ કાઠું પડશે હો. હમણાં તું ઘેર જા, હું સરપંચ ને આખું ગોમ લઈને આવું છું. એક આવી જ કોકનો છોકરો લઈ લઈને ગોમમાં ના ગાલવાનો હોય. જવા દે એમાં.
જવા દે, આવું ના ચાલે. મારે તો આખા ગામમાં કેવું પડશે. આ તો કોકનો છોકરો છોકરો લાઈ લાઈને ગામમાં ગાલવા માંડે, અને એને તો ભગવાનને છોકરો આલે તો સરપંચ ને કહું અને બીજા બધાને કહી દઉં, ના હોય ને તો આના ગાઢવા. અલે સગન વાત કહો અમાય.
અરે ખોલભાઈ, તમે દેખાતા નહીં તમે યાર, તો જી આયા?
અલ્યા હોય જો તો તને કોઈ વાતની ખબર છે?
ના, શું થયું?
અલ્યા પેલો ભગત કોકનું છોકરું લાવ્યો છે.
હા ખોલભાઈ, હું મજાક કરો યાર, એનો તો છોકરો હી.
તાણ અલ્યા એને નહીં પણ તેડીને આવતો તો આ તો કે મારું છોકરું છે.
કોકનું હશે લગભગ, એ તો એમને લાવ્યું છે.
અલ્યા પણ આ તો કે મારો છોકરો છે કે, અને પાછું નામ જેવું તેવું નહીં, ડોન.
હા, એનો છોકરો બનાવી દીધો ખોલભાઈ.
તાણ અલ્યા તાણ અને પાછો કે ખબર છે મારે એક જ છોકરો હતો, આ ભગવાનને છોકરો આલ્યો મને.
હા, ઓહો ખોલભાઈ, એને એક છોકરું ચો હતું એને કઈ?
નહીં તું તો મેઠ્યો.
હું તો ગોમ બાજુ.
અલ્યા તું મારા અંગારે જ ના બધાને કહેવું પડશે, આ તો ના ચાલે આવું.
અને ખોલભાઈ, કેવું તો પડે જ કે આ છોકરા પર કોઈ કાર્યવાહી થયેલી હોય તો નહીં ને, બોમ્બ બોમ્બ લઈને આવ્યું હોય તો
તાણ અને મન તો એનો લક્ષણ સારો નહીં લાગતો.
એવું.
આ તો આખા ગમમાં બૂમ પડાવશે મોટો થઈ જાય એટલે.
અને ચેવડું હતું ખોલભાઈ?
એટલે સ તો આવડું ચકરું જ છે.
ઓહો હા હા, તો સરપંચને કેવું પડશે.
અને ભગત પાછો આમ કઈ તેડીને જતો હતો.
એને બહુ શોખ છે ભગતરા, છોકરો નહીં ને એટલે જો તો છોકરો લેવાનો બહુ શોખ છે.
હું હિંમત કહું છું કે આવી રીતના કોકનો છોકરો લઈને આપણા ગામમાં ના ગલાય, એનું હોય ને તો બરોબર વાત છે.
ના એટલે ભાઈ વાત સાચી છે ખોલભાઈ હો.
હું તમારા સરપંચને કહેવા જ રહ્યો હતો તો આવી રીતના ના પાડ્યો અને ભગતને નાથ બાર મેળવા ના હોય તો.
લેણો તમે આમ તો તમારું નામ હોય પણ હું અંગાત છું મોનસી.
બેટા ડોન, જો આપણું ઘર આવી ગયું જોયું? હા, ઘેર જઈને રોટલો બોટલો ખાઈ લે બરાબર. પછી જઈએ બજારમાં કે તારે ઠેલો લાવવાનો હોય, ચોપડી લાવવાનું હોય ને એ લાવી દઈએ. કાલે ત્યાં જવાનું ભણવા.
મન નહીં જવાનું કાકા.
તારે જો નવો લુગડો લાવવા પછી બેટા હજુ હેર માંગાત લઈ જાઉં.
હા લાવજો, પણ મારે તો મોટો થઈને ડોન બનવાનું હો, ડોન.
હા બેટા, આવું ના બોલાય. હા તો ભણવાની ઉંમર છે, હા ભણી લેવાનું, તારા બાપનું નામ રોશન કરવાનું છે. કોમો ખબર લોકો મેળો મારતા હતા કે ભગત તારે કોઈ નહીં, કોમ ને તેમ છે બધું. બેટા તારા ભણી ગણી પોલીસ ઓફિસર બનવાનું છે.
મારા નહીં બનવું, મારા તો ડોન બનવું.
હા તું બંધ થા ના, હું તો હેડ લઈ જાઉં ને હા મિલવા. હા
નહીં, મારે તો ડોન બનવાનું હો, ડોન.
ખરેખર આ જ્યાં છોકરો અમે બુદ્ધિ ઓછી હોય ને એટલે બોલ્યા કરી બોલી જ હોય વાંધ કોઈ ચિંતા નહીં. કા જવું ને એ બધું લઈ આવ ના આવે તો આપણા દખતે બધું. બેટા જો આપણું ઘર આવી ગયું એમાં. હાય ઉતર આગળ ઉતરી જા બેટા હો. હાય હાય બેટા પાણી બોલાય, પાણી પીવે આપણે.
મારે તો પાણી નહીં ભરવાનું, મારે તો મોટો થઈને ડોન બનવાનું હો.
તાર ડોન નહીં બનવાનું, તું પાણી બદલાય પાલું પીવું જા.
અત્યારથી હું તો છોકરા ભેગું રમવા જાઉં છું.
એ બે એક નહીં જા હાલ બેસતા માં આવશે એક બેસે મળે. પાણી બોલાવું બેટા, તું રમવાનો છોકરું એ કે રમવા જા, લડતા નહીં કીધું હો, શાંતિ રમવાનું.
હા
ઓહો ખરેખર હું વાત કરું, ભગવાને મારું હોભળી લીધું હો અરજી. ગામમાં બધા મેળવા મારતા હતા કે ભગત તાર તો આગળ પાછળ કોઈ નહીં, પણ એ કોણ સમજાવે? જેનું કોઈ ના હોય ને એનો ભગવાન હોય. યો હા ખો તમારે તો મોઢે માગણી ના ગલાવ ને તો મારું નામ ભગત નહીં.
એ ઉભો થા લે. હું સમજી લે, મારું ઘર હો. એ નોતી આય લે. હું કોઈનો ડોન હું. ચિયા કોમનો ડોની બતાવજે. આ ઓયનો. આ બાપા મરી ગયો.
એ એ ડોન બેટા લડવા નહીં, તમે કઈ મોકલો તો રમવાના તો મોકલો એકાન. એ પછી ઘેર જતો તા, હું કીધું ઘેર જતો રહેજે, તને ખબર નહીં પડતી બધે બે બે આઈ ગયા હોય, આ નહીં દેખાવા માંડ્યા.
હું ડોન હું, બોલતા ના,
જો કા કરી છે ડોન ડોન, ખરેખર મેં જબરજસ્ત ભૂલ કરી છે. ખાલી ખોટું ડોન ડોન પાણી બેસી ગયો. આ એવા દેખાવા માંડ્યા એવા લક્ષણો.
બોલતા ના વધારે ના તો મને મઈ નાખે.
બસ બોલા કે ભાઈ આ તો છોકરો કહેવાય, બોલ્યા કરી પણ હાલ મગજ ના હોય ને એટલે હું જૂર બોલી. શાંતિ બે રે ચાલ મજા નહીં કર.
ના હોય ને તો ભગતના ઘર હોમું લમણો વાળી ને નીકળી દઉં. ઓ ભગત, ઘણા દાડે વાની બાદ આવ્યો ને તે ના વાત કરું, થોડો ભગતના પાણી વિહોમો કરતો જઉં.
હા બેહો સરપંચ. હા બેહો બેહો, તે બેહો તો કોણ ના પારે.
બોલ કેવું ચાલે છે હમણાંથી?
હા તો જબરજસ્ત ચાલે મારતો કયો તાન
તારે તો જબરજસ્ત ચાલે છે, પણ હું કહું કે ખરેખર આ ભગવાન રહ્યો ને એવી તો તું ચેવી ભૂલો ભગવાનના ઘરની કરી છે ને.
તમ થયું? હા
રૂપિયા તો ઘણા છે પણ ચેડી ખાવા વાળું કોઈ નહીં.
વાત તો સાચી ગઈ સરપંચ તમે હો, તમને લાગે જી બળો થોડું
પણ જીવ તો બળે છે, પણ હું કરું, કોક આગું પાછું હોય ને તો પેલું એ, પણ આ તો ભગવાનના ઘરનું પેલું એ છે, ઓમાં મારું કે તારું એ ના આવે.
બધું થઈ જાય સરપંચ, તો રસ્તો આવે ને એટલે બધો નિકાલ નીકળી જાય એનો.
એ પછી 80 વર્ષે તો પહોંચી ગયો ભગત.
કોક દાડ ભગવાન હમું જોક ના જોવો સરપંચ,
ના ના, મારે તો આશા છે ભગત, મને લાગે તો છે કે ભગવાન તને નિરાશ નહીં રાખે.
આમાં ના રાખે ભગવાન નિરાશ, આશા પૂરી થઈ જાય. હો
કશો વાંધો નહીં. શું થયું?
આશા પૂરી થઈ જાય.
એ ભગત નું કોઈ સમજો ના, કશો વાંધો નહીં, તું પાણી પર લાવજે હેડજે.
મારા તો પાણી ભરવા આવે છે. લલ્લે બેટા બલ્લા પાણી હેઠ
હા
બંધ તો પાણી પીવાનું કરો આવશે. એથી બેટા ઉતારો પાણી યાર પાના જોશો નહીં, એ તો ડોન છે મારો છોકરો.
જલ્દી તું તું
પાણી પી લે પેલા, પાણી પી લે.
એટલે આ બધું હું ચાલે ભગત?
સમ
આ લાલ્યો અલ્યા કશું સમજાતું જ નહીં ને.
એ તો ના સમજાય તમને તાન ભગત ને દોણા ખાવા પાછળ આવી ગયો.
એટલે તારા આટું ના ક્યાંથી લાયો?
ના ના, આ તો ભગવાને આલે છે. ભગવાને મારી અરજી વાપરી લીધી.
એટલે આવડો મોટો ડાયરેક્ટ આલી દીધો લ્યા.
ભગવાન આલે એટલે પણ જોવા જેવું જ ના હોય સરપંચ.
એ ભગત, આવડું નહીં બોલવાનું.
ચમ
તું કેમ તું તો અહીં લાયો છોકરા?
કહું છું ખરા, ભગવાને આલ્યો મને. તાન એમાં હું ચોય લાવ્યો, ચોય લાવ્યો.
અલ્યા જે સમજ બેટા. ના ના ભગત, તું ગમે તે હોય ને પણ સાચું કે
ચમ
આ વાનું કપાળ જોયું ને તે કોઈ કીધા જેવી વાત જ નહીં.
ના જો કીધાજી વાત, ભગવાન આલે ને જે છોકરો એના કપાળમાં લખીને જ આવે કે આરે હું બનવાનું છે અને આગળ શું કરવાનું છે.
કશો વાંધો નહીં,
મોટો થઈને પોલીસ ઓફિસર બનવાનું હોય.
પોલીસ બનવાનું છે ને બેટા.
મારા ડોન બનવાનું હોય.
બેટા સરપંચ છોકરો ક્યાં બોલે છે?
એ છોકરો ના કહેવાય, હજી હવેલું છે, હજી જા.
ના બે જા લાલા આપણા કણ બે જા, કોઈ બોલવાનું નહીં હો, શાંતિ બેહી રે.
હું કઉ છું સાચું કહી દે કે કોનું છોકરું છે, તું બનાવવાની વાતો કરે ને લે ભગત.
સાચું કહું સરપંચ, કહી દઉં,
પણ એ તાણી કીએ પછી.
મને રસ્તામાં જડ્યો.
હા જોઈ જડે લે હેડ મે લે તું ઉભો થાન તું.
ઓહો, રસ્તામાં હોય ચમ ના મેરા જાતું છે તાન ખબર ને ગામના લોકો બધા મેળા મારતા હતા કે ભગત તારે પાછા દોણા ખાના કોઈ નહીં.
એટલે તો અહીં જડ્યું એમ જ્ઞાન ખાલી તું
ત્યાં નહીં રસ્તા પર પેલું ઓફિસ ઈ કઈ બેઠું બેઠું રોતું હતું બચારું છોકરું.
તે રસ્તામાંથી છોકરું ચડે એટલે તારું થઈ ગયું લે છોકરું.
પણ બધું એને પૂછ્યું મુએ કે તારા મા બાપનું નામ કે, તારું નામ કે, તારા ગામનું નામ કે, તો કે કોઈ ખબર જ નહીં મને તો.
કેવું આને ના ખબર હોય ના હોય તો પછી હું પોલીસ કે
આ જોવા કા બહારનો છોકરો છોકરો લાઈન ઘરમાં ગાલ્યો છે પાછો.
એ જ ખોળા સમજાવું છું હું આવ્યો તારનો.
ના હોય ને ભગત, ઓને પેલા પોલીસ સ્ટેશનમાં મિલે તે એના મા બાપના ઈકમ પોકા દે છે પોલીસ.
એ ના ના, તો આઈને મોકલામ પોલીસ સ્ટેશનમાં. બેટા સાપરામ નહીં બેઠા હતા, જતો સાપરામ
અલ્યા ભગત આ નહીં બોમ્બ લઈને આવ્યું છે તો
કોઈ નહીં. ના ના આવે લે, તાર છોકરા ફાર્મ બોમ હોય ને વાત કરી તું.
એ એ નહીં આવ્યું ષડયંત્ર છે, આતંકવાદીનું છોકરું છે, બોમ્બ લઈને આવ્યું છે તો હું થશે પછી?
તું જોતો ખરો.
આટલા કઈ છોકરો આવું ના હોય. એ તું શું હોય ખબર હે, બંદૂકો બંધાકો ભરાઈને આવ્યો હોય.
અરે ખોળાઈ નો લક્ષણ તો જોયો, હું પૂછ્યું ને કે પોલીસ વાળું બેટા બનવાનું છે કે ડોન છું હું તો ડોન રહ્યો પાછો કે
પણ સરપંચ છોકરો છે બોલ્યા કરી.
આર્યો લઈને હેડ્યો ને એ વખત પેલો મને તો મળ્યો તો હું કીધું કોના પાછું મિલે તે કે ના તો મારો છોકરો છે.
કેવું કીધું તું?
છોકરો મારો જ ચાલે ગમે તાર તમને.
પણ તને બહુ શોખ અલ્યા. હા, તારે તો લેવાનો આવશે, તારા નહીં એટલે બીજો લઈ લેવાનો.
એ તાર છોકરો મને આલી લે, હા મેં લેવ
હા, હું તો હું લેવાનું?
અલ્યા પણ તને ભગવાન હાલશે લે.
તાર પછી તાર ભગવાને આલ્યો આ છે ને, ભગવાને આલ લીધો.
અલ્યા પણ આ તો કોકનું છે, તારું નહીં.
એ કોકનું નહીં ખાવાનું લે, કોકનું નહીં ખાવાનું, એનો બાપા તો જીવે છે.
બાપ નહીં બાવો છે, અને આ તો કોકનું છોકરું છે, તારે ના રખાય.
બાવો હતો, અમાર નહીં રહ્યો. અમાર તો ભગત બની ગયો ભગત.
સરપંચ કોક કયો ને આવું છોકરું ના રખાય ગામમાં,
અલ્યા રાલ લાવશે આર્યું જે 5 વારનું હોય ને ડોન કે છે ને, અરે મોટો આતંકવાદી હશે.
અમો ખબર છે, પણ છોકરો મગજ જેમ છોકરો હોય ને જે મોઢામાં બોલ્યા કરી, ડોન કોઈ ગુંડો કોઈ કશું ના કરી.
એ તો ભગત હાલ ખબર નહીં પડે તને, પછી ખબર પડશે મોટો થાય એટલે.
આ તો
જાણી રાળે લાવશે ને ગમમાં પછી ખબર પડશે.
કોઈની રાહ લાવ જ નહીં ને, માં જેવો સાઈ રહ્યો.
કારણ કે અમને તો ખબર પડી જાય અત્યારથી એનો લક્ષણ કેવો છે.
એ તો ખબર હતી તારી વિશે બરો ને એટલે.
ખોળા તું નજર તો કર, નજર તો કરી ના બૂટ તો આતંકવાદી ના બૂટ છી લે.
એ આ બાજુ આવજે ભાઈ, આ બાજુ.
એ હું કા બોલાવી લેતા પાછો?
એટલે છોકરાને મને જોવા તો દે. સરપંચ નક્કી 100% આતંકવાદીનો છોકરો છે.
એ આતંકવાદી છોકરો નહીં લે, ભગત નો છોકરો છે બેટા. બે જણ મચામાં પર.
એ ભગત આજે ના જો કાલે ના જો, જો જોડી એક મેલે જા જા મેલે.
એ હે હે કોઈ મેલવા જાય લે
અલે અમારી આબરૂ કાઢે તું.
આપણો છોકરો ને.
અરે પણ તાર ના થવા તમે મેં લઈએ છીએ.
એ કોઈ નહીં મિલતા અમે મિલ લે લે, હેડ વન કર, હેડ વન કર.
આવા સરપંચ ઉભા રહે એનું મોન રાખ.
સરપંચ મન કા રાખવું પડે? સરપંચ પેલા મન રાખતા હતા. હા તાન
એવું કરવાનું લે ભગત,
મેલવા નહીં જવાનું. આ તો હું મોટો કર્યો, મોટો કરીને પહેરાઈ દ્યો અને હું પહેરાયો.
લે ગોમનું આબરૂ કાઢવા બેઠો છે તું.
આબરૂ પેલા જઈ હતી, એમાં આબરૂ પાછી આવી ગયો.
અરે હું આબરૂ પાછી આવી તું હોય ને ઈ મેલાઈ ને વખત વધારાનું નહીં મગજમારી કરવાની.
નહીં જા મેલવા, રવા દ્યો.
ભગત રોતા નહીં આવડે તમારે, અરે મોટો થશે એટલે.
કોઈને રોતા નહીં, કોઈ રસ્તો તો આવે છે ને મને.
અલે એની ઓછો તો જો લાલ ચોર જેવી છે જોજે એની ઓછો હતા ખોળા.
તઈ દાડો ઉજાગરા બેટા તાન ફરી જાય બિચારું કરતો ઊંઘ.
જો ભગત ભાઈ કોઈ હા ના થાય ને તો મન કહેવા ના આવતો.
નહીં આવ હેડો, નહીં આવું
તારા અમે હાલ હાલ પ્રેમથી સમજાઈએ છીએ, સમજી જા ભાઈ.
નક
અલે
અલે આ પછી ગોદરું ઓટીનું રોવું પડશે પછી.
ના આવું. હું તો રોન આવે છે, હું તો પુણ્યનું કામ કર્યું છે. કોકના છોકરા મુએ સહારો આલ્યો.
જો ભગત હું તને એક વાત સમજાઈ દઉં તને, જો તારા છોકરાને ને મને દુઃખ થાય છે, કારણ કે અમે પ્રાર્થના કરીએ છીએ એક ભગતના છોકરો આલજો, પણ આ તો કોકનું છે, મેં લે.
હા અમે પ્રાર્થના કરી રહેવા દો, ભગવાન છોકરો આલી દીધો મને. જો જોતો હતો ને એવો જ કુંવર આલ્યો મને.
સરપંચ સમજાવો તમે કોક સમજાવો.
એટલે આ કુંવર છે લે કે ગુંડો છે?
કુંવર છે કુંવર.
અલ્યા કુંવરમાં ગુંડામાં ઘણો ફેર હોય.
એ તમારે ખબર પડે કે ગુંડો છે કે હું છે?
ના ના આ તો રાજા છે તારો.
બેટા બોસજી ઠેઠ બેટા,
ખોળા જોજે વાની હેડતા જોજે ખાલી.
જો ખાલી હેડે છે માં જેવો જ છે આર્યો.
એટલે આ તારા જેવો નહીં, આ તો ડોન પાખીએ, કારણ કે એની હેઠતા જ કિયાલા છે.
તું જા નહીં યાર, ડોન ડોન કરી રહ્યો.
આખા ગામડા વેચી મારશે આ રહ્યો.
હારું બેકી મારે તો મેં એટલો રાસ કર્યો, બીજું થયું તાર.
એ બોથડા આ હમણાં પછી એક ધાપોટી ના લેવો પછી હમણાં.
બેટા જજો ઘરમાં તા બહાર આવતો નહીં તો ઘરમાં બેહી રે.
ભગત મોને મોને મોની જા. આર્યું ઘર નહીં પણ આખું ગોમ વેચી મારે એવું પાક છે લ્યા.
બેહો સરપંચ બેઠી તો બેહો.
એટલે બે આવું નહીં આવી તારા ખાટલામાં ના બે, તને તો નાત બાર મેલવાનો છે. આ કોકનો છોકરો લાઈ લાઈન ઘરમાં ગાલી છે તે.
એ કોકનું ના કહે લે, ખબર નહીં પડતી લાગે કોઈ. હા ના પાડ, કોકનું ના કહે.
અલ્યા કોકનું તો કોકનું જ કહેવાનું કે કોઈ અખોટા કર્યા મજા નહીં, હજી કોઈ વય નહીં ગયું ભગત ના હોય તો આનો ઓળો મોળો કરો ભાઈ.
મારું છે, મારું છે. ના હોય ને તો તમે તમારો રમણો કરો. હેડો હેડો કરો.
અલ્યા ખોડિયા સમજાવવાનું કરને અને શિકાર ભૂત વાગ્યું આખું છોકરાનું.
મને તો સમજણ છો કે ના આવે છે, હું સમજી ગયેલો માણસ છું.
એક વખત પ્રેમથી કહી દઉં અને મિલે, કારણ કે અહીંયા પાછો ગોદડો ઓઢીને રોશો ને તોય મેન નહીં પડે ભગત.
નહીં મિલે જવું. એ જે થાય ને પછી થાય. આજે મેળવાની જાઉં, કાલે મેળવાની જાઉં, તમે હાલ હેડવાન કરો.
કોલભાઈ તમે રહેવા દો, બે સાગડા ને ભાગવત કરે જે વાત મેં જો હા નહીં મોના, અરે લટ બુદ્ધિ નો
લેલો સરપંચ હેલો.
હેડો
હા
અને પછી કોઈ થાય ને તો ગામમાં કહેવા ના આવતો પંચાયતમાં.
હેડો. નહીં આવ લે, નહીં આવ. હેડવાન કર પૈસા
એ કોળાકા, આ છોકરું મારા ના નહીં પણ ઘર મેલીને તો બહાર ના મોકલતો.
નહીં કયું કરશો.
કોઈ આખું પાછું થયું ને તો ઘર સુધી કુટી બાળ્યો.
આ તો કાશ જહા હવા ને હવા ભણવા
હે એ ખોટી વાત, ગમો આ છોકરું પણ છે નહીં.
તમ ના ભણે એટલે
ના આતંકવાદી નો છોકરો જ કોળા, બીજો છોકરો બગાડે લ્યા તો.
બીજા છોકરાને બગાડા.
ચોક આતંકવાદી હે
અલ્યા એનું રૂપ આતંકવાદી નું જ છે.
તો તમારે લાગે છે, તમે મારા લાગે મગજ તો ભૂસું બે ગયું લાગે છે આતંકવાદીનું.
કોને?
હે ડોન કરજો તમે.
હે
અને પાછો ચેવો ડોન
એટલે એ ડોમન ડોન મુએ પાડ્યું પણ ડોન જ કે તાનું કે તાર હેડો તાર
તી પાડી છે એમ કે કતા.
ભગત હું કઉ છું, છોકરાને તો મારે કશું કેવું નહીં, પણ નિહાળમાં ના મોકલતો. હો વાતની એક જ વાત.
ને ને હમજ કાલ હવારે પોકી જ હું મેલવા ગયો જાતે.
લેવા સરપંચ
અલ્યા ખોળા નિહાળમાં મને ના મોકલાય, આર્યું છોકરો બગાડે.
ભગત
કોઈ હે ના બગાડે, થોડુંક આમાં છોકરું ચોરી કરે છે, થોડુંક કોઈ મારે છે, વાત કરો તે
જો અમારા છોકરો ના ના થયું ને તો ભગત તારું આઈ બન્યું, તું એ જો ને ડોન આઈ ગયો તારો.
જેને તારા છોકરાને કોઈ થાય ને એ મા ફાને કહેવા જતા. હે હે ડોન કર.
થાય નહીં. જો અમારે ઓમ આગળ વાત કહું, આતંકવાદી આવે ને તો એકલો જ આવે, એમાં પાછા ફૂટમાં આપણા બે હોય ખોળા, તાણે જ કોક કરે કે.
ઓ સાચી વાત છે, અરે ફૂટમોટ લાગે છે,
તમને જીતે ખબર પડે કે આતંકવાદી છે. હા કેજો તાર તું બંધ થા, તારા લખણ તું આખું પૂરું સીન લે નહીં તાર લાલ્યો જો તો કરાન ચોરીઓ જા પડી જા હુહરો.
કારણ કે એનો લક્ષ્યાંક આલી છે અમન. અલ્યા મારો છોકરો કદી ચોરીઓ ના કરે. અને આ તો યા તું રાખજે, મારે કહેવા નહીં આવવું પડે હોય
આ સરપંચ છોકરાને ખબર ને તાર છોકરો એ ડોલ કરી લઈ ગયો તો ચોરી.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, બીજો છોકરાની વાતો નહીં કરવી. ને હું પહેલી ને છેલ્લી વાત કરું છું, હોફળી લેજે કોણ ખોલી, પછી એમ ના કેતો કોક હોય તો કે હોફળી નતું.
હે ડોન કરો કઈ દે કહી દો.
આર્યું છોકરું તારે રાખવું હોય તો રાખ, અમાર કોઈ ગોવાળો ના છે નહીં.
નહીં.
પણ જો કાલ સવારે જો નિહાળમાં આવ્યું ને નિહાળમાં કોઈ આખું પાછું કર્યું તો તું, તારો છોકરો ને તારી ડોશી ઉપર ઉપર કુટી બાળ્યો પેટ્રોલ વેલી.
એક વાત કહું તમને, એક વાત કહો, જો છોકરો ગમવા પડશે ને હમજ જ અને ગલ્લે લેવાય છે, તમારે કોઈ જવાબદારી લેવાની નહીં, બધી જવાબદારી મારા માં આવી જાય. ડોન કરો,
સરપંચ નહીં સમજાય, નહીં સમજે.
હે ડોન કરો, ડોન કરો. હાલ હાલ સમજવા જેવું દસ નહીં.
ઓના હા ને તને હા ને છોકરાની ફૂલ માયા લાગી જઈશ એટલે આને નહીં મોના આપણે કીધું.
એટલે ભાઈ છોકરા મારે કાના લાગે કે જી તાર છે દા ભગવાને હારા દાડા લાવ્યો છે મારો.
ભાઈ સાહુ લે, ભાઈ સાહુ.
એટલે આ તો પારકું છોકરું છે, આની માયા લગાડી છે.
હું તો એટલો ખુશમાં હતો ને ખરેખર તમે લાયા ને તઈ જરા કાલ મુઠો ખુશીને પથ્થર ફાડ નાખી તમે લે.
એ કોના કોઈ લે, કોના કોઈ તું એટલે
તો હું બીજું કોને કે હજ્યો માર મગજ.
કશો વાંધો નહીં, અમે હાલ તો જઈએ છીએ, પણ કાલથી તો કોઈ નવા જૂનું થયું ને તો બધું તારા ઘેર આવશે.
હા હા ડોન કરો, એ તો હું હોલ દીયો
ગામમાં ગમે ત્યાં ચોરી થાય ને તો અનુજ ન મારી દેવાનું.
થોડું કાલા હું ચોરી કરું ને.
લેજો ભાઈ
હા
પછી એમ ના કહેતો કે સરપંચ ઓમ તમ કરો છો એ.
હા, તમે લોન કરો.
કાયમિક થી હોય જતો રહેલો માણસ છું.
નકર તમારે મેલો મારા આબુ પડશે હમણાં. ઓહો, ચાલે બેટા, પાણી ભલે ભાઈ.